મારું નામ રાજગોર હીરાલાલ રેવાશંકર, ગામ જાત, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા. આ સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે બહુ સારું કામ કર્યું છે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી સાહેબે. અને ખેડૂતોને અહીં મગફળી સારા ભાવે જાય છે, 1400 ઉપર ભાવે ખરીદે છે સરકાર, એ બહુ સારું છે. અને હવે આ ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે જે માવઠાનું, એ તાત્કાલિક ધોરણે મળવું જોઈએ સાહેબને, એટલે અમારી ખેડૂતોની વિનંતી છે. બોલો.
તમારો
મારું નામ અજાભાઈ અમરતભાઈ પટેલ, ગામ આકોલી, તાલુકો દાંતીવાડા. મગફળી ખરીદવાનું ચાલુ કર્યું, ખરીદે એ સારું, પણ 125 મણની જગ્યાએ 200 મણ ખરીદતી હોય તો ખેડૂત માટે સારું અને વ્યવસ્થિત રીતે ટાઈમસર પેમેન્ટ આલે તો કોકને વ્યવહાર દેરાય. બીજું 125 મણ ખરીદે અને એમાં હવે શું કહેવાનું તમને, આ ખેડૂતની વેદના એ લોબો ઊંડું ઉતરવાની જરૂર નહીં, પણ દુઃખી. હા,
તમે શું માંગણી કરી રહ્યા છો સરકાર?
એ 200 મણ ખરીદે સારું.